હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બધા ગુજરાતીઓના ફેવરિટ એવા સમોસાની રેસીપી. આ સમોસા ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ પૂરા ભારતમાં બધાના ફેવરેટ હોય છે. એકદમ ફરસાણવાળાની દુકાન પર મળે એવા જ ક્રિસ્પી અને ખસ્તા સમોસા અહીં આપણે તૈયાર કરીશું. સૌથી પહેલાં સમોસા માટેનો મસાલો તૈયાર કરીશું. તેના માટે મેં બટેટા અને વટાણાને પહેલેથી જ બાફી લીધેલા હતા, જેથી તે થોડા ઠંડા થઈ જાય. અને વટાણા જ્યારે બાફો ત્યારે તે વરાળેથી બાફવાના, જેથી તેમાં બિલકુલ પાણી ન રહે. મેં અહીં એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલ અહીં આપણું થોડું ગરમ થાય એટલે તેમાં હાફ ચમચી જેટલું જીરું એડ કરીશું, હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું, એક નંગ ડુંગળી એડ કરીશું. ડુંગળીને અહીં આપણે બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લઈશું. હાફ ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે જો ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું, બાફીને રાખેલા હાફ કપ જેટલા વટાણા એડ કરીશું. વટાણાને આ રીતે થોડા પ્રેસ કરી દેવાના, જેથી સમોસામાં સ્ટફિંગ કરતી વખતે તે તળતી વખતે ફૂટે નહીં. ત્રણથી ચાર બટેટા આ રીતે ભાંગીને એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. હાફ ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. બધી વસ્તુને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે બધો મસાલો મિક્સ કરી લઈશું અને આ રીતે બટેટા અને વટાણાને ભાંગી લઈશું.
ઉપરથી આપણે ત્રણ ચમચી જેટલો ગાંઠિયાનો ભૂકો એડ કરીશું, જેથી આપણું સ્ટફિંગમાં જરા પણ પાણીનો ભાગ રહેલો હોય તો સમોસા તમારા એકદમ પોચા ન પડે અને એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. જો તમારી પાસે ગાંઠિયા ન હોય તો પૌવાનો ભૂકો પણ એડ કરી શકો છો. અહીં આપણું સમોસા માટેનું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને અહીં આપણે આ સ્ટફિંગને ઠંડુ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે સમોસાના પડ માટેનો લોટ બાંધીશું. આ સ્ટફિંગ જેટલું તીખું અને ચટપટું હશે તેટલા જ તમને સમોસા ખાવાની મજા પડશે. સમોસાના પડ માટેનો લોટ બાંધવા માટે મેં અહીં ત્રણ કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. મેંદાના લોટને મેં પહેલેથી ચાળી લીધેલો હતો. સૌથી પહેલાં તેમાં થોડો અજમો એડ કરીશું, એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, બે ચમચી જેટલું તેલ એડ કરીશું. સાથે જ અહીં આપણા આ સમોસાનું પડ ખસ્તા બને તેના માટે એક ચમચી જેટલું ઘી એડ કરીશું, જેનાથી તમારા આ સમોસાનું પડ એકદમ ખસ્તા અને ક્રિસ્પી એવું તૈયાર થશે. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીશું અને લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો અહીં આપણે બાંધી લઈશું. અહીં આપણો લોટ બંધાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. થોડું તેલ એડ કરી અને લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. અહીં આપણું સ્ટફિંગ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે સમોસા તૈયાર કરીશું. સમોસા વણવા માટે સૌથી પહેલાં એક મોટી સાઈઝનો લુવો લઈશું અને આપણે તેને ગોળ રોટલીની જેમ વણી લઈશું. થોડો લોટ એડ કરીશું જેથી તે ચીપકે નહીં. વધારે પતલું પણ નહીં અને જાડું પણ નહીં તેવું આપણે વણી લઈશું. વણાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે તેને વચ્ચેથી કટ કરી લઈશું.
આ રીતે ફોલ્ડ કરીશું. પહેલાં કિનારી પર આપણે થોડું પાણી લગાવીશું, જેથી તે તળતી વખતે ખુલશે નહીં. એકદમ સરખી રીતે ચીપકાવી દેવાનું. સ્ટફિંગ એડ કરીશું. કિનારી ઉપર પાણી લગાવી લઈશું. સામેની સાઈડ એક આ રીતે ચીપટી લઈ લઈશું, પેક કરીશું. એકદમ સરખી રીતે પ્રેસ કરવાનું, જેથી તે તળતી વખતે બિલકુલ ખુલે નહીં. આ રીતે અહીં આપણું એક સમોસું બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે બીજું પણ તૈયાર કરીશું. અહીં આપણા સમોસા એકદમ સારી રીતે તૈયાર થઈ ગયા છે. આપણે તેને તળી લઈશું. અહીં મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું હતું. તેલ અહીં આપણું મીડિયમ એવું ગરમ થાય એટલે તેમાં સમોસા એડ કરીશું. તેલ તમારું વધારે પડતું ગરમ થયેલું ન હોવું જોઈએ. જો તમારું તેલ વધારે પડતું ગરમ હશે તો સમોસા ક્રિસ્પી બનશે નહીં અને કાચા રહેશે. એક પછી એક સમોસા એડ કરતા જઈશું. આ પહેલાં પણ ચેનલ પર મેં રિંગ સમોસાની રેસીપી આપેલી છે, તમે તે પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. અહીં આપણે આ સમોસાને ક્રિસ્પી એવા તળી લઈશું. અહીં આપણા આ સમોસા તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બિલકુલ આમાં તેલ પણ નથી રહ્યું અને ખસ્તા પણ એવા તૈયાર થયા છે. તમને જો અમારી સમોસાની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. અહીં આપણે આ એકદમ ફરસાણવાળાની દુકાન પર મળે એવા સમોસા એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. ત્યાર પછી તમે આને ટોમેટો કેચઅપ અથવા ખજૂર આમલીની ચટણી સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે અહીં આપણા બધા ગુજરાતીઓના અને બાળકોના તો ખૂબ જ ફેવરેટ એવા સમોસા.